टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આજે અમે ત્રણ ખાસ મુદ્દે વાત કરીશું. સૌથી પહેલો મુદ્દો સાધુના વેશમાં રહેલા એક શૈતાનનો છે. તેણે અનેક છોકરીઓનું શારીરિક શોષણ કર્યું. હદ તો એ વાતની છે કે તેણે દુબઈના શેખને હિન્દુ છોકરી પહોંચાડવાનું કાવતરું રચ્યું હતું. અમે તમને એ વિશે વિસ્તારથી વાત કરીશું. આજનો બીજો મુદ્દો ડ્રોનવાળા ચોરનો છે. ઉત્તર પ્રદેશમાં ડ્રોનવાળા ચોરની વાત ફેલાઈ, જેના ચક્કરમાં અનેક નિર્દોષ લોકોને માર પડ્યો. આ મામલે પણ અમે તમને વિગતે વાત કરીશું. આજનો ત્રીજો મુદ્દો ડેમોગ્રાફિક ચેન્જનો છે, જેનાથી દેશનું ડીએનએ બદલાઈ જવાનું જોખમ રહેલું છે. અમે તમને એના વિશે પણ માહિતી આપીશું. થોડા સમય પહેલાં એક દંભી બાબાનું પોત પ્રકાશ્યું હતું. તેણે ભગવા રંગની ચાદર નીચે હવસખોરીનો કાળો ચહેરો છુપાવ્યો હતો. તેનું નામ છે સ્વામી ચૈતન્યાનંદ સરસ્વતી. આ રાક્ષસે નિર્દોષ યુવતીઓની નબળાઈનો લાભ લીધો, તેમનું શારીરિક અને માનસિક શોષણ કર્યું. હવે તેની વધુ એક ચોંકાવનારી વાત બહાર આવી છે. દુબઈમાં માનવ તસ્કરીની આ વાત છે. આ બાબાના ફોનની તપાસ કરવામાં આવી, જેમાં તેના કાળા કારનામા સામે આવ્યા છે. તમને ખ્યાલ હશે કે થોડાક દિવસ પહેલાં જ આ બાબાનો ભાંડો ફૂટ્યો હતો. 17 છોકરીઓએ તેમની વિરુદ્ધ શારીરિક શોષણ, અશ્લીલ હરકતો અને બ્લેકમેલિંગનો આરોપ મૂક્યો હતો. સાધુના વેશમાં રહેલા આ શૈતાન શિક્ષણ સંસ્થાના ટોચના અધિકારી તરીકે ડ્યુટી બજાવતો હતો, જેનો તેમણે ખોટો ફાયદો પણ ઉઠાવ્યો. ચૈતન્યાનંદ નવી દિલ્હીની Shri Sharada Institute of Indian મેનેજમેન્ટનો ચાન્સેલર કમ ચેરમેન હતો. આ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ ઓફ શ્રી જગતગુરુ શંકરાચાર્ય મહાસંસ્થાનમ દક્ષિણમનાય શ્રી શારદા પીઠમ દ્વારા ચલાવવામાં આવે છે. તમને ખ્યાલ હશે કે આ શિક્ષણ સંસ્થાની એક વિદ્યાર્થી અને ઇન્ડિયન એરફોર્સના એક ગ્રુપ કેપ્ટનના કારણે આ બાબાનો ભાંડો ફૂટ્યો હતો. તેની કરતૂતો સામે આવી હતી. એ આવી એટલે તે ભાગી ગયો. ગયા અઠવાડિયે આગ્રાથી તેની ધરપકડ પણ કરવામાં આવી. એ સમયે તેના ચહેરા પર કોઈ જાતનો અફસોસ કે રંજ નહોતો.
ધરપકડ બાદ તેના 3 ફોનની તપાસ કરવામાં આવી. એ સિવાય પણ તેની પાસે બીજી કેટલીક ઇલેક્ટ્રોનિક વસ્તુઓ હતી, તેની પણ તપાસ કરવામાં આવી. અત્યાર સુધી માનવામાં આવતું હતું કે તે હવસખોર છે. આ શિક્ષણ સંસ્થામાં ભણતી વિદ્યાર્થીઓને તે ટાર્ગેટ કરે છે. આ શૈતાન છોકરીઓને ઓછા માર્ક્સ આપવાની કે ફેલ કરવાની ધમકી આપતો હતો. તે બ્લેકમેલ કરીને છોકરીઓને તાબે થવા માટે કહેતો હતો. હવે તેના ફોનની તપાસથી વધારે વિગતો બહાર આવી. તેના ફોનમાં વોટ્સએપ ચેટ્સની તપાસ કરવામાં આવી, જેનાથી સ્પષ્ટ થયું કે આ બગડેલો બાવો છોકરીઓને સતત ટાર્ગેટ કરતો હતો. વોટ્સએપ પર મેસેજ કરીને છોકરીઓને પરેશાન કરતો હતો. તે તેની હવસની ભૂખ મિટાવવા છોકરીઓ પર પ્રેશર કરતો હતો. આ બાવો પહેલાં સ્વામી પાર્થસારથી નામે ઓળખાતો હતો. તમે એક વિદ્યાર્થીની અને આ બાબા વચ્ચેની ચેટને સાંભળો.
બેબી, ડ્યુટી પૂરી થઈ?
શિફ્ટમાં જઉં છું સર.
શુભ સાંજ, મારી સૌથી પ્રિય બેબી દીકરી.
અહીં બપોર છે સર. શુભ બપોર. તમે કંઈ ખાધું સાહેબ?
વાહ, હા બેબી.
તમે શું કરો છો સર?
આ બાબાએ એક છોકરીને ધડાધડ મેસેજ મોકલ્યા હતા, એ તમે જુઓ, જેમાં તે છોકરીને કેવા શબ્દોથી બોલાવે છે. વળી તે આ છોકરીને સવાલ પણ કરે છે કે તું મારાથી કેમ ગુસ્સે છે? સામેથી કોઈ જવાબ આપવામાં આવતો નથી. તમે આ બાબાની વધુ એક વોટ્સએપ ચેટ જુઓ, જેમાં તે છોકરીની સાથે અશ્લીલ માંગણી કરતો જોવા મળે છે. એક ચેટથી તો અધિકારીઓ ચોંકી ગયા હતા. તમે એ ચેટને પણ સાંભળો.
Good morning my baby doll.
આપ શું કરી રહ્યા છો સર?
Just disco dancing. તું મારી સાથે જોડાઈશ? દુબઈના એક શેખને એક પાર્ટનર જોઈએ છે. શું તારી કોઈ સરસ મિત્ર છે?
કોઈ નથી.
એ કેવી રીતે શક્ય છે?
મને ખબર નથી.
તારી સાથે ક્લાસમાં ભણતી કોઈ છોકરી, જુનિયર?
આ ચેટથી સ્પષ્ટ થાય છે કે આ બાબો દુબઈના શેખો સાથે સંપર્કમાં હતો. દુબઈના અનેક શેખો ભારતમાંથી હિન્દુ છોકરીઓને ગુલામ બનાવવા માંગે છે. એ રીતે તેઓ પોતાની હવસ સંતોષી રહ્યા છે. આ બાબો તેની સાથે જોડાયો. હજી વધુ તપાસ થશે એટલે ખ્યાલ આવશે કે તેના વિદેશ પ્રવાસમાં કેટલી છોકરીઓને તે દુબઈ લઈ ગયો હતો, જેમાંથી કેટલીક છોકરીઓ દુબઈના શેખોની ગુલામ બની છે. આ બાવો છોકરીઓને ફસાવવા માટે તમામ પ્રકારની રીત અપનાવતો હતો. જેમ કે તે લાલચનો પણ ખેલ ખેલતો હતો. તે છોકરીઓને લાલચ આપતો હતો કે તે એર હોસ્ટેસ તરીકે છોકરીઓની કારકિર્દી બનાવશે, જેનાથી છોકરીઓનું નસીબ જ બદલાઈ જશે. એક વખત છોકરી ફસાઈ જાય એટલે આ બાવો તેને અશ્લીલ મેસેજ મોકલાવતો, જેના પછી હેરેસમેન્ટનો આખો ખેલ ચાલતો.
પોલીસને ચૈતન્યાનંદના ફોનમાંથી કેટલીક એર હોસ્ટેસની તસવીરો પણ મળી છે. તે છોકરીઓને કહેતો હતો કે યોગાસનો કરતા તમારી તસવીરો મને મોકલો. આ બાબાના ફોનમાંથી અનેક છોકરીઓના ડિસ્પ્લે પિક્ચર્સ મળ્યા. તે આ છોકરીઓને ટાર્ગેટ કરતો. હદ તો એ છે કે તેણે છોકરીઓની હોસ્ટેલમાં સીસીટીવી લગાવ્યા હતા. છોકરીઓને એના વિશે કશો જ ખ્યાલ નહોતો. વળી તે તેના ફોનમાંથી આ સીસીટીવીનું ફૂટેજ પણ જોતો હતો. આ બાબાનો ભાંડો ફૂટ્યો એના પછી પણ તેને જાણે કોઈ ફરક જ નહોતો પડતો. પોલીસ તેને શોધતી હતી કે તે સમયે તે 13થી 15 હોટલમાં અલગ અલગ જગ્યાએ રોકાયો. તે એક જગ્યાએ વધારે દિવસ સુધી રહેતો નહોતો. તેના સાથીઓ જ તેને ભાગવામાં અને છુપાવવામાં મદદ કરતા હતા. હદ તો એ છે કે પોલીસ તેને શોધી રહી હતી એ સમયે પણ તે છોકરીઓની સાથે ચેટ કરતો હતો. આ ચેટમાં તે કેટલીક છોકરીઓને કહેતો હતો કે તેને કશું જ નહીં થાય. વળી તો તે એમ પણ બળાશ મારતો હતો કે હું ઈચ્છું તો હમણાં જ ચીફ જસ્ટિસને કોલ કરી શકું છું. 3 મહિલા અધિકારીઓએ ચૈતન્યાનંદને સાથે સાથ આપ્યો, જેમાંથી 2 મહિલાઓ આ શિક્ષણ સંસ્થાની વોર્ડન, જ્યારે એક એસોસિએટ ડીન છે. પોલીસે ચૈતન્યાનંદના ઘર અને ઓફિસમાંથી 2 પાસપોર્ટ, પાન કાર્ડ અને બીજા કેટલાક દસ્તાવેજો જપ્ત કર્યા છે. એક પાસપોર્ટ પાર્થસારથીના નામે છે, જ્યારે બીજો પાસપોર્ટ ચૈતન્યાનંદ સરસ્વતીના નામે છે. બંને પાસપોર્ટ બનાવટી દસ્તાવેજો આપીને મેળવવામાં આવ્યા છે. તેણે પોતાના માતા પિતાના નામ પણ ખોટા લખાવ્યા છે. એક પાસપોર્ટમાં તેના પિતાનું નામ સ્વામી ધનાનંદપુરી અને માતાનું નામ શારદા અંબા લખવામાં આવ્યું છે. બીજા પાસપોર્ટમાં તેના પિતાનું નામ સ્વામી દયાનંદ સરસ્વતી અને માતાનું નામ શારદા અંબલ લખવામાં આવ્યું છે. આઘાતની વાત એ છે કે દશકાઓ સુધી આ બાબાનો ખેલ ચાલતો જ રહ્યો હતો. એક છોકરીએ હિંમત કરીને આ શિક્ષણ સંસ્થાને પત્ર લખીને બાબાની વિરુદ્ધ ફરિયાદ કરી. આ પત્રમાં આરોપ મૂકવામાં આવ્યો હતો કે ચૈતન્યાનંદ શિક્ષણ સંસ્થામાં ભણતી છોકરીઓને છેડતી કરે છે અને તેમનું શારીરિક શોષણ કરે છે. તેના થોડાક દિવસ પછી ઇન્ડિયન એરફોર્સના એક ગ્રુપ કેપ્ટને એક ઈમેલ મોકલ્યો. આ ઈમેલમાં આ અધિકારીએ લખ્યું કે અનેક વિદ્યાર્થીનીઓએ મને ફરિયાદો કરી છે, મને રજૂઆત કરી છે. આ વિદ્યાર્થીઓની ફરિયાદ રહી છે કે સ્વામી ચૈતન્યાનંદ સરસ્વતી મન ફાવે એમ નિર્ણયો કરે છે. તેમની વાત ન માનનારા વિદ્યાર્થીઓને પરેશાન કરવામાં આવે છે. એટલું જ નહીં, તેઓ ક સમયે છોકરીઓને વોટ્સએપ પર મેસેજ પણ મોકલે છે. આ સમગ્ર કાંડમાં બીજી એક વાત પણ ધ્યાન ખેંચે છે. દુબઈના શેખ ભારતની હિન્દુ છોકરીઓને ગુલામ બનાવવા માંગે છે. આ માત્ર એક કેસ નથી, ભૂતકાળમાં અનેક કેસીસ આવા સામે આવ્યા છે, જેમાં વધારે પગારની નોકરીની લાલચ આપીને ભારતીય યુવતીઓને દુબઈ મોકલવામાં આવે છે, જ્યાં તેમને ગુલામ બનાવવામાં આવે છે. એટલું જ નહીં, લવ જેહાદીઓ સૌથી પહેલાં પ્રેમજાળમાં છોકરીઓને ફસાવે છે, જેના પછી વિદેશ પ્રવાસના નામે દુબઈ લઈ જવામાં આવે છે અને મૂળ હિન્દુ રહેલી છોકરીઓને વેચી દેવામાં આવે છે. એટલા માટે જ સતર્ક રહેવાની જરૂર છે.
ચૈતન્યાનંદ જેવા બાબાથી એલર્ટ રહેવાની જરૂર છે. તેઓ નિર્દોષ છોકરીઓને જિંદગીમાં ઉથલપાથલ મચાવી દે છે. હવે અમે બીજી એક ઉથલપાથલની પણ વાત કરીશું. વાત ઉત્તર પ્રદેશની છે, જ્યાં ડ્રોનવાળા ચોરની અફવા ફેલાઈ છે. અમે તમને એના વિશે વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.